તો બનાસકાંઠાથી મળતા મહત્વના સમાચારની વાત કરીએ તો palanpur પંથકમાં કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધ્યો છે. ખેડૂતોના પાક અને ઘાસચારાને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું છે. વરસાદ ન આવતા અને તડકો પણ ન પડતા કાતરા નામના જીવાતનો ઉપદ્રવ વધતો જોવા મળી રહ્યો છે. ગુવાર, મગફળી, ઘાસચારાને કાતરા નામની જીવાતે નુકસાન પહોંચાડ્યું છે. બનાસકાંઠા પંથકમાં કાતરા ઈયળનો ઉપદ્રવ વધતા ખેડૂતોની મુશ્કેલીઓ વધી રહી છે. જેમાં બનાસકાંઠા સહિત જિલ્લા સહિત palanpur તાલુકાના આંબેથા, સાંભરડા, મોતીપુરા, ફતેહપુર, વાગદા સહિત 50થી વધુ ગામોમાં કાતરાનો ઉપદ્રવ વધ્યો છે. કાતરા ખેતીના પાક, શાકભાજી અને ઘાસચારાના પાન કતરી ખાઈ રહ્યા છે. દવાનો છંટકાવ કરીએ છતાં જલ્દી તેનો નાશ થતો નથી. ત્યારે ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કરી ખેડૂતો સાથે બેઠક કરી કાતરાનો ઉપદ્રવ રોકવા માટે સમજ આપવામાં આવે તેવી ખેડૂતોની માંગણી છે. palanpur તાલુકામાં બાજરી 1878 હેક્ટર, જુવાર 325 હેક્ટર, મકાઈ 164 હેક્ટર, મગ 236 હેક્ટર, અડદ 91 હેક્ટર, મગફળી 19,711 હેક્ટર, તલ 105 હેક્ટર, દિવેલા 66 હેક્ટર, કપાસ 303 હેક્ટર, ગુવાર 190 હેક્ટર, શાકભાજી 730 અને ઘાસચારાનું 14,639 હેક્ટરમાં વાવેતર કરાયું છે.
બનાસકાંઠામાં જાણે કુદરત રૂઠ્યો હોય તે રીતે ખેડૂતો પર અવારનવાર મુસીબતો આવતી જ રહે છે. જેમાં એક તો એક તરફ વરસાદ નહિવત પ્રમાણમાં છે અને બીજી તરફ જે કાતરા નામની જીવાતનો ઉપદ્રવ વધારે પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. જેમાં મગફળી, ઘાસચારો તેમજ ગવાર જેવા પાકોમાં જે કાતરા નામની જીવાત છે નુકસાન પહોંચાડી રહી છે, જેથી ખેડૂતોમાં ચિંતાજનક હદે વધારો થઈ રહ્યો છે. Urvashi Vyas, India news Gujarat, Banaskantha.
તો અમરેલી જિલ્લા